મારી ભક્તાઈ માના નામમાંથી પાંચસો રૂપિયા મારા ભુવાદા આપે ભાઈ, ધન્યવાદ ધન્યવાદ. માં ભક્તાઈના નામમાંથી બસો રૂપિયો, ધન્યવાદ ધન્યવાદ. આહા, અમારે પાંચવડા કામડ પરિવાર એ અઠ્યાવીસો ને એક રૂપિયો ભગવતી જોગમાયા મારી ખારવાળી મેલડીનો માંડવો થાય, વધાવો જોરદાર તાળીથી બાપ, ધન્યવાદ ધન્યવાદ. હા, અને હામી એલઈડી માં જે બધા છોકરા બધા બેઠા છે બધાને વિનંતી, એ વડીલ એલઈડી માં જે બધા બેઠા છે બધાને વિનંતી, ને ઉતરી જાવ ને પડશે મારો બાબલો. હા, કેશુભાઈ આનંદ પર પાંચસો ને રૂપિયા આપીને ભગવતી જોગમાયા માનો માંડવો થાવ, ધન્યવાદ. ભગવતી ભક્તાઈ માના નામમાંથી એકસો રૂપિયા, ધન્યવાદ ધન્યવાદ. મુકેશભાઈ જયદીપભાઈ ચોગટ બસો ને એક રૂપિયા આપીને માનો માંડવો થાવ, ધન્યવાદ. સ્વર્ગવાસ દેવરાજભાઈ લાખાભાઈ ભાણગઢ બારિયા પરિવાર પાંચસો ને એક રૂપિયા ભગવતી મારી ખારવાળી મેલડીનો માંડવો થાવ, ધન્યવાદ. ભરતભાઈ ભૂપતભાઈ ડાભી એકસો રૂપિયા આપી માનો માંડવો થાવ, ધન્યવાદ. મકવાણા સુનિલભાઈ ગોંડલ પાંચસો ને એક રૂપિયા આપીને ભગવતી માનો માંડવો થાવ, ધન્યવાદ ધન્યવાદ. પાયલબેન સંજયભાઈ ભગવતી જોગમાયા ખારવાળી મેલડી માના માંડવામાં પાંચસો ને રૂપિયા, ધન્યવાદ ધન્યવાદ. એ ભુજીઓનો નાગ બાળો જદી આપા ભાજો જાય, ભુજીઓનો નાગ બાળો જદી આપા ભાજો જાય જેની વાહણ એ પડ્યો તો ડોસલિયો ફર્યો કારડી. રામ ભરોસે પાંચસો ને રૂપિયો ભાઈ, એ ભાઈ રામ ભરોસે બોલે પણ અવધસિંહ, પેલા નામ પૂછશે, જાઓ તમે. હા હા, પાંચસો રૂપિયા ભગવતી જોગમાં એમાં ભરોસો. ડાભી અજયભાઈ સુરેશભાઈ, ગામ ચોગટ.